છેલ્લા ત્રણેક વર્ષમાં હજારો ગુજરાતીઓ અમેરિકા ગયા છે. એમાં ઘણા ગુજરાતીઓ ગેરકાયદે રીતે પણ ઘૂસી ગયા છે. ઘણા એવા પણ છે જે વિઝિટર વિઝા પર અમેરિકા પહોંચ્યા પછી પાછા જ નથી આવ્યા. આવા ગુજરાતીઓની સંખ્યા પણ સાવ ઓછી નથી. આ ગુજરાતીઓની તકલીફ હવે વધી શકે છે. કઈ રીતે, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે અમેરિકામાં ગેરકાયદે પ્રવેશી ગયેલા લોકોની. તો અમેરિકાની જે સરકાર છે એ અત્યારે ઇલીગલી આવી ગયેલા કે રહેતા લોકોને ફટાફટ હાંકી કાઢી રહી છે. હવે આ દેશમાં સરકાર બદલવાની પણ ઘણી શક્યતા છે. ત્યારે બે હજાર પચીસની શરૂઆતમાં જ અમેરિકામાં ગેરકાનૂની રીતે જે લોકો રહે છે એમના માઠા દિવસો આવી શકે છે અને એટલે જ એજન્ટોની મિલીભગતથી એક યા બીજી રીતે ગેરરીતિ આચરીને જે લોકો અમેરિકામાં ઘૂસી ગયા છે એવા લોકો અત્યારે ટેન્શનમાં દિવસો કાઢી રહ્યા છે. અમેરિકા દસ વર્ષના મલ્ટિપલ એન્ટ્રી વિઝિટર વિઝા આપતું હોય છે અને તેના પર તમે વધુમાં વધુ છ મહિના સુધી ત્યાં રોકાણ કરી શકો છો. જે ગુજરાતીઓ આ રીતે યુએસમાં ગયા છે તેમાંના મોટાભાગના લોકોને છ મહિના માટે જ અમેરિકામાં એન્ટ્રી આપવામાં આવી હતી, પણ એ લોકો ભારતમાં પાછા આવ્યા જ નથી. હાલ આવા લોકો મોટેલ, રેસ્ટોરાં, લીકર કે પછી સ્ટોર્સ કે ગેસ સ્ટેશનમાં મામૂલી નોકરી કરી રહ્યા છે. આવા ગુજરાતીઓ ઓવરસ્ટે થઈ ચૂક્યા છે અને મોટાભાગના લોકોએ અસાઇલમ એટલે કે રાજ્યાશ્રય માટેની અરજી પણ ફાઇલ નથી કરી, જેના કારણે હવે તેમને ડિપોર્ટેશન સામે પણ કોઈ પ્રોટેક્શન મળી શકે તેમ નથી. વાત કરીએ આવા લોકોની તો આમાંથી ઘણા લોકો કરજો કરીને અમેરિકા ગયા છે અને ત્યાં નોકરી કરીને વ્યાજે નાણાં ચૂકવી રહ્યા છે. અમેરિકામાં ઓવરસ્ટે થઈ ગયેલા મોટાભાગના લોકોની હાલત આવી છે. પૈસે ટકે હાલત એવી છે કે આ લોકો વકીલ રોકીને અસાઇલમ ફાઇલ કરી શકે તેમ નથી અને વળી અસાઇલમ માટે પણ તેમણે ખોટી વાર્તા ઊભી કરવી પડે એમ છે. એટલે હવે તેમની પાસે છુપાઈને અમેરિકામાં રહેવા સિવાય બીજો કોઈ આરો નથી રહ્યો. પણ હવે તેમને એ વાતની ચિંતા છે કે જો ડોનાલ્ડ ટ્રમ્પ સત્તા પર આવશે તો તેમની મુશ્કેલી વધશે. ટ્રમ્પ તો અત્યારે જ અગિયાર મિલિયન ઇલીગલ ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ કરવાની વાત કરી રહ્યા છે. એવામાં જે લોકો મુલાકાતી વિઝા પર આવીને વિઝા પતી ગયા પછી પણ અમેરિકામાં વસવાટ કરે છે તેમનો રેકોર્ડ પણ અમેરિકાની સરકાર પાસે છે. તેવામાં કોઈ પણ સમયે તેમણે અમેરિકામાંથી બિસ્તરા પોટલા બાંધીને પાછું ભારતમાં આવવું પડે એ દિવસો ટૂંક સમયમાં આવે તો નવાઈ નહીં. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes Of India. નમસ્કાર.